Welcome back. સત્તા મળ્યા બાદ નેતાઓના ઠાઠ કેવા થઈ જાય છે તેના પુરાવા રૂપે એક વિડીયો વાયરલ થયો. દાવો કરવામાં આવી રહ્યો છે કે ભાજપના બે નેતાઓ જનતા વચ્ચે મત માંગવા પહોંચ્યા તો લોકોએ સમસ્યાઓની યાદી ગણાવી દીધી. ભાજપના બે દિગ્ગજ નેતાઓ ધુઆ પુઆ થઈ ગયા. કોણ છે આ નેતા અને સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહેલા વિડીયોની શું હકીકત, જોઈએ આ રિપોર્ટમાં.
લોકસભાની ચૂંટણી પહેલા વાયરલ થયેલો આ એક એવો વિડીયો છે જેને દરેક મતદાતાઓએ જોવો જ જોઈએ.
એ હવે તમે સમજી ગયા ને, ગામની ખટપટ છે.
એ પંચાયતે કરવાનું છે તમારે.
આ ખટપટ
છે ને
અડધા ગામમાં કે છે એવું નહીં કે અડધા ગામમાં આવે અડધા ગામમાં ન આવે.
જુઓ, આ પક્ષ બદલ્યા બાદ, સત્તા મળ્યા બાદ, જીત મળ્યા બાદ નેતાઓનો રૂઆબ કેવી રીતે સાતમા આસમાને પહોંચી જાય છે. આ વિડીયો સાથે દાવો થઈ રહ્યો છે કે ભાજપના નેતાઓ એક ગામમાં મત માંગવા માટે પહોંચ્યા એટલે ગામના લોકોએ મત આપતા પહેલા જ કરી નાખી મન કે બાત. ધ્યાનથી સાંભળો વાયરલ વિડીયોમાં થઈ રહેલી વાતચીતને.
તમ તાર હજી તમારા આગેવાનને કહેજો, સમજીને વાત કરે એટલે બધો રસ્તો થઈ જાય, કોઈ વસ્તુ અટકશે નહીં.
અડધા ગામમાં પાણી છે ને અડધા ગામમાં નથી.
એ હવે તમે સમજી ગયા ને, ગામની ખટપટ છે.
એ પંચાયતે કરવાનું છે તમારે.
આ ખટપટ
છે ને
અડધા ગામમાં કે છે એવું નહીં કે અડધા ગામમાં આવે અડધા ગામમાં ન થાય.
પણ એ આ સાહેબના ઓલામાં ન હોય, એ ગામની ખટપટનું કારણ છે.
અમારા ગામની ખટપટ છે બેન.
વાયરલ વિડીયોમાં ભાજપના બે દિગ્ગજ નેતા જોવા મળે છે. એક છે ભરત બોઘરા અને બીજા છે કુંવરજી બાવળિયા. થોડા સમય પહેલા જ કુંવરજી બાવળિયા કોંગ્રેસનો વર્ષો જૂનો સાથ છોડી ભાજપમાં જોડાઈ ગયા હતા અને સીધા જ રાજ્ય સરકારમાં પાણી પુરવઠા મંત્રી બની ગયા. હવે પેટા ચૂંટણી જીત્યા બાદ લોકો વચ્ચે લોકસભાની ચૂંટણી માટે મત માંગવા ગયા તો લોકોએ હૈયા વરાળ ઠાલવી, પણ મંત્રીજી જવાબ આપે તે પહેલા જ સાથીદારો બોલી ઉઠ્યા, પાણીનું કામ આ સાહેબની જવાબદારી નથી. એટલે સાથીદારની આ ભૂલને કુંવરજીને સુધારવી જ પડી.
પણ એ આ સાહેબના ઓલામાં ન હોય, એ ગામની ખટપટનું કારણ છે.
અમારા ગામની ખટપટ છે બેન. બસ હવે સમજી ગયા ને તમે.
પણ એ એમાં પણ એમાં સાહેબને ન
ખટપટ છે, એટલે ભૂખ
અને હજી સાંભળો મારી, સાંભળો, તમને કહું, હજી આ બધા તેને કહીને જાઓ.
તમે સાહેબ ને જે હોય તે આવી રીતે ઓલું કરો, શું કરવાનું? હાસા માણસ મારી નાખ્યા.
જો હું કહીને જાઉં, મારી વાત સાંભળી લો. આખો પાણી પુરવઠાનો વિભાગ જ સરકારનો માણસ છું, કરોડો રૂપિયા નાખવા હોય તો ગામમાં નાખીને કામ ઊભી વ્યવસ્થા કરાવી દઉં. ગામનામાં હું આ વખતે ચૂંટણી લડ્યો ને મને 45-55% મત આપ્યા અને પાછા અત્યારે આખા બે દિવસ માઇક વાગે છે, તો કેમ ગામના ભેગા થઈને ન આવ્યા?
વાયરલ વિડીયોમાં મંત્રી મહોદય કુંવરજી સણસણતો જવાબ આપતા જોવા મળે છે. હવે ભાજપના નેતા ભરત બોઘરા પણ ગુસ્સે ભરાઈ ગયા અને ફરિયાદ કરી રહેલી મહિલાઓ અંગે ક્ષોભજનક શબ્દો વાપર્યા.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ બેન, આ તો આપણને ખબર નથી પડતી. આખા રાજ્યના લોકો આને મળવા હાટુ લાઈનમાં બેન, આ તમને મળવા, તમને કોઈને સમજણ જ નથી પડતી. ખોટા તમે રસ્તે છો, એ જ વાત છે.
અરે કિંમત તો કદર જ નથી આને. હું જ્યાં લાઈનમાં ઉભા રહે ને તો ત્યાં મળવા જવાનો વારો ન આવે.
તમને કોઈને કિંમત જ નથી આ વસ્તુ.
વારો નો આવે આખા ગુજરાત ને છે.
પણ ઈ આ નો.
સ્ટેજ પરથી ભાષણ આપતા નેતાઓ માટે સારી વાત એ હોય છે કે સામેના લોકો સવાલ નથી કરતા, પણ અહીંયા તો ગામના લોકોએ ફરિયાદ કરી એટલે નેતા પણ સીમા વટાવી ગયા. એટલે સવાલ ઉઠે છે કે વાયરલ થયેલો આ વિડીયો કયા ગામનો છે? કુંવરજી બાવળિયા અને ભરત બોઘરા પ્રચાર માટે ક્યાં ગયા હતા? શું વાયરલ વિડીયોને એડિટ કરવામાં આવ્યો છે? વાયરલ વિડીયો સાથે કરવામાં આવી રહેલો દાવો સાચો કે ખોટો? વિડીયો જોઈને ઉઠેલા સવાલના જવાબ શોધવા માટે અમે તપાસ શરૂ કરી. અમારા સંવાદદાતા સની મહિયળને જાણકારી મળી કે રાજકોટના જસદણમાં આવેલા કનેસરા ગામમાં ભાજપના નેતાઓ પ્રચાર માટે ગયા હતા, જેમાં કુંવરજી બાવળિયા અને ભરત બોઘરા સહિતના આગેવાનો હતા. કનેસરા ગામની મહિલાઓએ ફરિયાદ કરી કે ગામમાં પાણીની સમસ્યા છે અને પછી જે ઘટનાક્રમ બન્યો તે કેમેરામાં કેદ થઈને વાયરલ થઈ ગયો. આ મામલે કુંવરજી બાવળિયાની પ્રતિક્રિયા પણ આવી ચૂકી છે.
મહિલાઓને જે ગ્રામ પંચાયતને લગતો પ્રશ્ન હતો જે અમારી સમક્ષ રજૂ થયો એ વખતે સ્થાનિક પીવાના પાણીની આંતરિક વ્યવસ્થાના અભાવને કારણે, એની વ્યવસ્થાની આંતરિક ખામીને કારણે એ પાણી એ વિસ્તારમાં એ લત્તામાં મળતું નહીં હોય એ વાત અમારી પાસે મુકાણી. અમે ત્યાંના સ્થાનિક મહિલાઓને બધાને સમજાવ્યા કે આ પ્રશ્ન છે તો સ્થાનિક છે, અમારા પાણી પુરવઠા બોર્ડને લગતો આ પ્રશ્ન છે નહીં. એટલે પછી એમને પણ એ વાત સમજાણી. પણ આજે હકીકત છે એમાં કે કોઈ ધમકી આપવાની એવી કોઈ વાત છે નહીં. પીવાનું પાણી તો એ ગામમાં પૂરતું મળે જ છે, ફક્ત એક લત્તામાં નથી મળતું અને એ તો આંતરિક વિતરણ વ્યવસ્થાના અભાવને કારણે નથી મળતું.
કુંવરજી બાવળિયાએ જવાબ આપ્યો છે કે પાણીનો પ્રશ્ન સ્થાનિક ધોરણે વ્યવસ્થાના અભાવના કારણે ઊભો થયો છે. જો કે તેમની સ્પષ્ટતા પરથી સાબિત થઈ ગયું કે વાયરલ વિડીયો રાજકોટના જસદણ પાસે આવેલા કનેસરા ગામનો જ છે, જેથી કહી શકાય કે વાયરલ વિડીયો સાથે કરવામાં આવેલો દાવો સાચો છે. Sunny Mahiyal, VTV news, Rajkot.